તો આ ઉતરાયણ સુરતી લાલાઓને મોંઘી પડશે. ઉત્તરાયણમાં મન મૂકીને પતંગ ચગાવતા આકાશને રંગબેરંગી કરતા સુરતી લાલાઓને પતંગ ખરીદવા માટે બમણા પૈસા ખર્ચવા પડશે. હાલ ઉત્તરાયણ પર્વની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જોકે આ વખતે પતંગના ભાવમાં ગત વર્ષની સરખામણીએ 15% વધારો થતા ખરીદી ઉપર પણ અસર પડશે. આ વર્ષે લાકડી, કાપડ તેમજ અલગ અલગ પ્રોડક્ટ, સ્ટીલ સહિતનું મટીરિયલ મોંઘું થતા અને મજૂરી ખર્ચ વધતા પતંગ દોરાની ખરીદી મોંઘી સાબિત થશે. ગત વર્ષે 100 નંગ પતંગના 300થી 500 રૂપિયા હતા, તે સામે હવે આ વર્ષે 100 નંગ દીઠ 30થી 50 રૂપિયાનો વધારો થતા એ જ વસ્તુ 340થી લઈને 350 અને 550 સુધીના ભાવમાં પડશે. પરંતુ ભાવ વધારો હોય કે ન હોય, સુરતી લાલા તહેવાર ધામધૂમથી ઉજવવામાં કોઈ કસર બાકી નથી રાખતા.
વધારાનું પહેલું મૂળ કારણ છે, આ વખતે હિમાલયના ઉત્તર ભારતમાં પુષ્કળ વરસાદ પડ્યો, તેના લીધે પતંગની જે વાંસની સળીઓ છે તેમાં પુષ્કળ કોહવાટ લાગ્યો, વાંસ ઓછા થયા છે અને તેના લીધે વાંસની અંદર 15%ની આજુબાજુનો વધારો થયો. તે ઉપરાંત સડેલો વાંસ નીકળે છે અને તેના લીધે આ મોંઘવારી પર સીધી અસર થઈ. તે ઉપરાંત એમાં પતંગમાં વપરાતું બીજું મટીરિયલ્સમાં બી થોડો ઘણો વધારો છે. પતંગ ઉદ્યોગમાં જે કારીગર વર્ગ છે તે કારીગર વર્ગો આપણા મોદી સાહેબની જે દૂરદ્રષ્ટિ છે, સૌનો સાથ સૌનો વિકાસ, તેના લીધે બધા કારીગરો બીજા ધંધામાં બીજા ઉદ્યોગોમાં ડાયવર્ટ થયા છે અને તેના લીધે કારીગર વર્ગ અત્યારે 50%ની ક્ષમતાએ કામ કરી રહેલો છે, તે પણ એક કારણ છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કોટનના યાર્નની અંદર થોડો ઘટાડો થવાને કારણે ગયા વર્ષે લાસ્ટ જે છેલ્લા બોબિનના રેટ હતા એના કરતાં આ વર્ષે 4-5 ટકાનો ઘટાડો છે બોબિનોમાં જોવા મળેલો છે.
હવે પતંગનો ભાવ તો એ રીતના વધતો રહે છે. દર વર્ષેના જેમ આ વર્ષે બી ખૂબ જ વધારો છે, 15%નો જેસો વધારો જોવો છે પતંગનો. પણ સુરતી લાલાઓ છે એ તો ચાલવાનું જ રહેશે. પતંગ એવું છે કે વર્ષમાં એક જ વખત આવે છે, એટલા માટે એ વસ્તુ તો ચાલવાનું જ છે. ગમે એટલો વધારો થશે પણ એ તો ખરીદશે તો કસ્ટમર આવશે જ લેવા માટે.